રાજ્યભરના ખેડૂતોને યુરિયા ખાતરની અછતને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને જગતનો તાત આજે પરેશાન છે. આ મુદ્દે કાંકરેજના ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોરે રાજ્યના કૃષિ મંત્રી શ્રી જીતુ વાઘાણીને પત્ર લખીને ખેડૂતોની આ વેદનાને વાચા આપી છે. સમગ્ર મામલા પર વધુ વિગતો આપતા એક રિપોર્ટ તરફ નજર કરીએ અને અંતે આશા રાખીએ કે સરકાર ખેડૂતોની આ સમસ્યાનું ઝડપથી નિરાકરણ લાવશે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ વિસ્તારમાં ખેડૂતો માટે યુરિયા ખાતરની અછત એક ગંભીર સમસ્યા બની ગઈ છે. સ્થાનિક ખેડૂતોને તેમના પાક માટે યુરિયા ખાતર મેળવવા માટે કલાકો સુધી લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડે છે. તેમ છતાં મોટાભાગના ખેડૂતોને ખાતર મળતું નથી. આ અછતના કારણે ખેડૂતોનો પાક જોખમમાં મુકાયો છે, જેનાથી તેમની ચિંતા વધી છે. ખેડૂતોની આ હાલતને ધ્યાનમાં લઈને કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોરે રાજ્યના કૃષિમંત્રી શ્રી જીતુ વાઘાણીને એક વિગતવાર પત્ર લખ્યો છે. આ પત્રમાં તેમણે કાંકરેજ વિસ્તારમાં યુરિયા ખાતરની તાત્કાલિક અને પૂરતી ફાળવણી કરવાની માંગ કરી છે, જેથી ખેડૂતો સમયસર પોતાના પાકમાં ખાતર નાખી શકે અને મોંઘા પાકને નુકસાન થતું અટકાવી શકાય. ધારાસભ્ય અમૃતજી ઠાકોરે આ પત્ર દ્વારા સરકારનું ધ્યાન દોર્યું છે કે જો ઝડપથી આ સમસ્યાનું સમાધાન નહીં થાય તો ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવું પડશે. આ મામલે ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોરે શું કહ્યું તે સાંભળીએ.
છેલ્લા ઘણા સમયથી મારા મત વિસ્તારમાં ઓગડ તાલુકો અને કાંકરેજ તાલુકો અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જગતના તાતને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. ક્યાંક ખાતરનો કાળાબજાર ચાલી રહ્યો છે, ક્યાંક ખાતરના વધારે રૂપિયા લઈ અને ચોરી છુપીથી ખાતર આપવામાં આવી રહ્યું એવું ક્યાંક દેખાઈ રહ્યું છે એવી ખેડૂતો વાત મારી જોડે કરી રહ્યા છે. ત્યારે આજે રાજ્યના કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને મેલ કરી અને વિનંતી કરી છે કે કાંકરેજ વિધાનસભા, ઓગડ તાલુકો, કાંકરેજ તાલુકો, સમગ્ર જિલ્લાની અંદર જગતના તાતને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે એવી વ્યવસ્થા કરવા માટે વિનંતી કરી છે.